હાલો મિત્રો, ફરી એકવાર નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો, મજામાં? તો મિત્રો મજામાં જ. તો મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ ભગુડા મંગલમાના પાટીએ. તો મંગલમાનું પાટિયું કઈ તોય કહેવાય અને ભગુડાનું પાટિયું કઈ તોય કહેવાય, બંને નામે ઓળખાય છે મિત્રો. તો જો મિત્રો, અને અહીંયા જો આ મંગલમાનું પાટિયું છે, જુઓ તમે અહીંયા. અને જો મિત્રો તમે ભાવનગર અને તળાજા સાઈડથી આવતા હોય મિત્રો, તો ભાવનગરથી એકસો ને વીસ કિલોમીટર, એકસો ને વીસ થી પચીસ કિલોમીટર થાય. અને તળાજાથી આવતા હોય તો ખાલી વીસ થી પચીસ કિલોમીટર થાય. અને જો મવા સાઈડ થી આવતા હોય તો મિત્રો ત્રીસ થી પાંત્રીસ કિલોમીટર થાય. અને જો મિત્રો આ છે ભાવનગર નેશનલ હાઈવે રસ્તો અને રસ્તાની વચ્ચે એક મંગલમાનું નાનું એવું મંદિર બનાવવામાં આવેલું છે. અને જો મિત્રો જે કોઈ મોટા વાહન વાળા છે એ મિત્રો જ્યાં ભાવનગર નેશનલ હાઈવે રસ્તો છે, એટલે કે સોમનાથ, મવા, તળાજા અને ભાવનગર નેશનલ હાઈવે રસ્તો છે, એટલે કે જે લોકો અહીંયા મોટા વાહન હાકે છે આ રોડ ઉપર, એટલે કે મોટી બસ છે અને ખટારાન છે, એવું બધા લોકો હાંકતા હોય છે. એ મિત્રો જો અહીંયા પોતાનું વાહન છે એ રોડની સાઈડમાં વાહન પાર્કિંગ કરી અને જો મિત્રો અહીંયા મંગલમાના અગરબત્તી એટલે કે ધૂપ દીવા કરી અને દર્શન કરીને પછી જ આગળ જતા હોય છે. તો જો અહીંયા ટ્રક ઊભો છે, અહીં જો ભાઈ છે ડ્રાઇવિંગ છે, એ મંગલમાના દર્શન કરીને પછી જ પોતાનું વાહન છે એ આગળ જતા હોય છે મિત્રો. અને આપણે મિત્રો જે લોકો આપણે ફરવા અને દર્શન કરવા આવીએ છીએ એ આપણે મંગલમાના સાનિધ્યમાં જઈને મંગલમાના દર્શન કરી શકીએ છીએ. પણ જે લોકો આ રોડના વાહન હાંકે છે મિત્રો, એ પોતાના વાહન મોટા વાહન હોય એ અહીંયા લઈ ના જઈને દર્શન ન કરી શકે, એટલે પોતાના વાહન છે અહીંયા રોડની સાઈડમાં વાહન પાર્કિંગ કરીને અને અહીંયા દર્શન કરીને પછી જ આગળ વધતા હોય છે. તો જો અહીંયા બધા અહીંયા શરીફળ ને એવું વધારે છે. તો મિત્રો આપણે જવાનું છે આજ મંગલમાના દર્શન કરવા માટે. તો મિત્રો વિડીયોમાં ઠેઠ સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને એક મંગલમાના નામની કોમેન્ટ લખી નાખશો મિત્રો. તો ચાલો મિત્રો આપણે મળીએ ભગુડા જય. તો હાલો મિત્રો હવે આપણે પહોંચી જઈએ ભગુડા મંગલમાના સાનિધ્યમાં. તમે મારી પાછળ જોઈ શકો છો આ છે વાહન પાર્કિંગ, જુઓ તમે મિત્રો. અને અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓના આવેલા છે. જુઓ તમે આજુ જ્યાં અહીંયા વાહન પાર્કિંગ છે તો જુઓ અહીંયા બધી નાની મોટી ગાડી બધી વાહન પાર્કિંગમાં પડી છે, જુઓ તમે. અને અહીંયા બધા શ્રદ્ધાળુઓ દર્શન કરવા મિત્રો આવેલા છે. તો જુઓ મિત્રો આ જે આખા ગ્રાઉન્ડની અંદર બધું વાહન પાર્કિંગ છે, તો આમાં બધે વાહનો નાના મોટા બધા વાહન છે. તો હવે આપણે જવાનું છે મંગલમાના દર્શન કરવા માટે. તો મિત્રો વિડીયોમાં થોડી જોડાયેલા રહેજો, અહીંનો તમને પૂરેપૂરો વ્યૂ બતાવું અને મંગલમાના દર્શન કરાવું. તો ચાલો હવે આપણે જઈએ મંગલમાના દર્શન કરવા માટે. તો વિડીયોમાં ઠેઠ સુધી જોડાયેલા રહેજો મિત્રો.
તો જુઓ મિત્રો, આ છે મંગલમાના દર્શન કરવા જવા માટેનો રસ્તો છે. જુઓ તમે, મેન ગેટ તરફ આ રસ્તો જાય છે. તો જો બધા શ્રદ્ધાળુઓ દર્શન કરવા જાય છે અને આવે છે. જુઓ મિત્રો, તો અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓ દર્શન કરવા મિત્રો આવતા હોય છે. અને મિત્રો જે અહીંનો પૂરેપૂરો વ્યૂ છે એ તમને બતાડું, જુઓ તમે. તો જો મિત્રો તમે અહીંયા મંગલમાના દર્શન કરવા મિત્રો આવો એટલે મંદિર આવતા જ, મંદિરનો ગેટ આવતા જ તે જુઓ મિત્રો, જમણી સાઈડ અને ડાબી સાઈડ બંને બાજુ સેલ્ફી ફોટાના સેલ્ફી પોઈન્ટ છે મિત્રો. તો જો તમને એ પણ પહેલા બતાવી દઉં. તો જો આ મિત્રો આ બાજુ સેલ્ફી પોઈન્ટ છે, જુઓ તમે અહીંયા. તો જો અહીંયા લખેલું છે મોગલધામ. તો અહીંયા બધા જે શ્રદ્ધાળુઓ લોકો આવતા હોય છે મિત્રો, એ બધા અહીંયા બધા ફોટોશૂટ ને એવું કરતા હોય છે. અને એક બીજું પણ સેલ્ફી પોઈન્ટ છે મિત્રો. તો જો આ બંને જગ્યાએ જે શ્રદ્ધાળુઓ આવે છે એ બધા વિડીયો શૂટ અને ફોટા શૂટ ને એવું બધા કરતા હોય છે, રીલ ને એવું બધું બનાવતા હોય છે. તો હજી એક પણ સેલ્ફી પોઈન્ટ છે, એ પણ તમને બતાવી દઉં. તો જો અહીંયા મંદિરની બાજુમાં જ છે મિત્રો. અને અહીંયા મંદિરની બાજુમાં જ ગેટની બાજુમાં જ એક મિત્રો સેલ્ફી પોઈન્ટ છે, મોટા અક્ષરે માં લખેલું છે. જો તમે અહીંયા મિત્રો, તો જો અહીંયા મોટા અક્ષરે માં લખેલું છે. તો જો અહીંયા મિત્રો એક સેલ્ફી પોઈન્ટ છે. તો જો મિત્રો જ્યાં અહીંયા બધા શ્રદ્ધાળુઓ દર્શન કરવા મિત્રો આવે છે એ બધા અહીંયા ફોટોશૂટ ને એવું કરતા હોય છે. જો અહીંયા મોટા અક્ષરે માં લખેલું છે. અને આ છે મંદિરનો મેન ગેટ, તો ભગુડા ગામ એજ મોગલધામ. અને જો મિત્રો ગેટની બાજુમાં જ તમે અહીંયા દર્શન કરવા મિત્રો આવો એટલે જે તમારે કઈ શરીફળ કે વ્હાઈટ દીવા ને એવું કરવાનું હોય એ મિત્રો જો અહીંયા બધા અહીંયા શરીફળ વધારતા હોય છે. આ જગ્યા પર બધા જો શરીફળ વધારે છે અને અહીંયા અગરબત્તી અને વ્હાઈટ ને એવું કરતા હોય છે. તો જો અહીંયા છે તો આ માછી જો શરીફળ વધારે છે. અને અહીંયા જો પીવાનું પાણી અને હાથ પગ ધોવાનું પાણી છે, અહીંયા પાણીના નળ છે. જુઓ તમે, તો અહીંયા જો બધા શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવતા હોય એટલે અહીંયા હાથ પગ ને એવું ધોતા હોય છે. તો ચાલો મિત્રો હવે આપણે અંદર જઈ મંગલમાના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવું. તો જય માં મંગલની કોમેન્ટ લખી નાખજો મિત્રો. તો જો બધા શ્રદ્ધાળુઓ છે એ દર્શન કરવા જાય છે. અને જો અહીંયા મિત્રો ભગુડા ગામ એજ મોગલધામ. તો આ છે મેન ગેટ છે. અને ખાસ તો મિત્રો શું છે કે તમને હાવ પાસેથી તમને દર્શન નહીં કરાવી શકું, કારણ કે અહીંયા વિડીયો શૂટની સખત અંદર મનાય છે. એટલે જેટલું મારાથી દૂરથી તમને વિડીયો શૂટ થાય એટલું કરાવીશ, કારણ કે અંદર વિડીયો શૂટ કરવાની મનાઈ છે. તો તમને દૂરથી દર્શન કરાવી મિત્રો. તો જો મિત્રો આ છે મોગલમાનું મંદિર છે ભગુડા. તો બધા કોમેન્ટમાં લખી નાખશો મિત્રો જય માં મોગલ. તો જો અહીંયા બધા શ્રદ્ધાળુઓ છે એ મંગલમાના દર્શન કરવા આવતા હોય છે મિત્રો. અને અંદર મિત્રો વિડીયો શૂટ કરવાની સખત મનાઈ છે, એટલે તમને દૂર.
તો જો મિત્રો અહીંયા જે બધા લોકો શ્રદ્ધાળુઓ દર્શન કરવા મિત્રો આવતા હોય છે મોગલમાના, એ પણ જો અહીંયા બધા વિડીયો શૂટ ને ફોટા ને એવું કરતા હોય છે. ફોટા શૂટ જોવો તમે ને તમને પણ અહીંથી દર્શન કરાવું તો કોમેન્ટમાં લખી નાખજો જય માં મોગલ. તો જો મિત્રો આ છે મેન મોગલમાનું મંદિર છે અહીંયા. તો જો અહીંયા બધા વિડીયો શૂટ ને ફોટા ને એવું કરતા હોય છે અને બધા જો અહીંયા શ્રદ્ધાળુઓ હશે એ બધા અહીંયા દર્શન કરીને પછી અહીંયા બધા બેસતા હોય છે. અને જો મિત્રો અહીંયા સંગે મોગલ લખેલું છે, તો અહીંયા પણ બધા ફોટા શૂટ કરતા હોય છે મિત્રો. અને જો મિત્રો અહીંયા ધૂણો છે જો મિત્રો, તો અહીંયા જ્યારે માતાજીનો હવન હોય ત્યારે પણ આ ધૂણો ચાલુ હોય છે. તો આ છે માતાજીનો ધૂણો છે, એટલે કે હવન કુંડ છે. અને જો મિત્રો અહીંયા કંકુ ને એવું છે, અહીંયા કંકુ એટલે કે સાંડલો કરવા માટે જે લોકો અહીંયા દર્શન કરવા મિત્રો આવે છે એ અહીંયા દર્શન કરીને આવી અને માતાજીના નામનો સાંડલો કરતા હોય છે. તો ચાલો હવે આપણે સાંડલો કરી લઈએ. તો જો મિત્રો આપણે સાંડલો કરી લીધો છે જો તમે. અને જો અહીંયા બધા શ્રદ્ધાળુ આવે છે એ બધા સાંડલા કરે છે જો તમે. અને જો મિત્રો અહીંયા ઘણા બધા બાળકોના ફોટા ને એવું લગાવવામાં આવેલું છે. જો તમે સરસ મજાના એવા નાનકા નાનકા બાળકોના ફોટા છે. એટલે મિત્રો કે જેને જે લોકોને કહેવાય ને કે જેમને ઘેરે સવા માટીની ખોટ હોય, એટલે કે સંતાન પ્રાપ્તિ ન થતા હોય, એ લોકોએ જે કાંઈ મોગલમાની માનતા રાખી હોય, શ્રદ્ધા વિશ્વાસમાં જે કાંઈ માનતા રાખી હોય મિત્રો, એમને જેમને ઘેરે સંતાન પ્રાપ્તિ થયેલા હોય એ બાળકોના અહીંયા ફોટા લગાવવામાં આવે છે. તો અહીંયા આવીને બધા જે માનતા એની કરેલી હોય એ બધી માનતા પૂર્ણ કરી હોય એટલા માટે અહીંયા એમનો ફોટો લગાવવામાં આવે છે. તો આ છે એ બાળકોના ફોટા. જુઓ તમે મિત્રો ઘણા બધા એવા ફોટા છે અહીંયા લગાડેલા, એમની યાદી રૂપે અહીંયા ફોટા ફોટા લગાવવામાં આવે છે. અને જુઓ મિત્રો અહીંયા પ્રસાદી રૂપે અહીંયા છાની પ્રસાદી રૂપે જુઓ એક અહીંયા ચાનું કન્ટેન હાલે છે, એટલે કે ચોવીસે કલાક અહીંયા ચા બનાવતા હોય છે, ચા કોફી ને એવું. અને બધા જે શ્રદ્ધાળુ આવે છે અને ચા પાતા હોય છે. તો જો અહીંયા સેવા બજાવી રહ્યા છે આ દાદા. તો જુઓ છે મિત્રો આ જે દાદા છે એ બધા અહીંયા સેવા બજાવી રહ્યા છે. જો અહીંયા ચા બનાવે છે, જે અહીંયા ભાવિ ભક્તો આવે છે શ્રદ્ધાળુઓ એને પ્રસાદ રૂપે ચા પાય છે અહીંયા. તો મિત્રો જે લોકો અહીંયા મોગલમાના દર્શન કરવા આવે છે મિત્રો, જેટલા શ્રદ્ધાળુઓ આવે છે એટલા બધા લોકોને મિત્રો અહીંયા પ્રસાદી રૂપે ચા દેવામાં આવે છે, એટલે કે ચા પાવામાં આવે છે. તો મિત્રો અહીં ચોવીસે કલાક ચાનું રસોડું ચાલુ હોય છે. તો જો મિત્રો આ જે દાદા છે અહીં સેવા બજાવી રહ્યા છે. તો દાદા શું છે તમારું નામ?
રણછોડભાઈ ગોપાભાઈ.
તો એ દાદાનું નામ છે રણછોડભાઈ ગોપાભાઈ. તો તમે અહીંયા કેટલા વર્ષથી દાદા સેવા બજાવો છો?
હું પંદર વર્ષ.
તો એ દાદા છે અહીંયા પંદર વીસ વર્ષથી સેવા બજાવી રહ્યા છે અને સખત મિત્રો અહીંયા ચા બનાવતા હોય છે અને બધા જે ભાવિ ભક્તો આવે છે એને ચા પાતા હોય છે. તો જો મિત્રો અહીંયા સરસ મજાની એવી ચાનો મોટો ટોપ ટોપ છે. તો જો અહીંયા ચા ઉકાળી રહ્યા છે દાદા. તો જો આવી ઘણી ઉંમરની અંદર મિત્રો આ સેવા આપી રહ્યા એટલે આ દાદાની સેવાને એક ધન્ય છે મિત્રો, કારણ કે આવી ઉંમરમાં દાદા સેવા આપે એટલે સેવા છે એ બહુ મહત્વની સેવા છે મિત્રો. તો જો મિત્રો અહીંયા જે શ્રદ્ધાળુઓ છે એ બધા ભાવિ ભક્તો અહીંયા જો અહીંયા આવીને બેહી અને બધા ચા પાણી પીવે છે. જો મિત્રો તો અહીંયા આવે એ બધા લોકો ચાની પ્રસાદી લેતા હોય છે. જો તમે અહીંયા જે કોઈ બહેનો ભાઈઓ જે કોઈ ચા પીતા હોય છે એ બધા ચા પીવે છે. જો અહીંયા તો જો ચાની પ્રસાદી આપવામાં આવે છે મિત્રો. તો જો મિત્રો જ્યાં અહીંનું ગ્રાઉન્ડ છે એ પણ તમને થોડુંક બતાવી દઉં. તો જો મિત્રો આ છે અંદરનું ગ્રાઉન્ડ છે. તો જો મિત્રો અહીંયા ઘણા બધા વૃક્ષો છે, વડલો છે, નાળિયેરી છે, હવે ઘણા બધા એવા ઝાડવા છે મિત્રો. અને જે કાંઈ શ્રદ્ધાળુઓ આવે છે એ બધા મિત્રો અહીંયા આરામ કરતા હોય છે. જો અહીંયા ઝાડવે ઝાડવે જે બાકડા છે બેહવાના એ બધે બાકડે બેઠા હોય છે અને બધા શ્રદ્ધાળુઓ છે એ વિહામો કરતા હોય છે. અને જે મિત્રો લોકો દૂરથી આવે છે એની માટે પણ અહીંયા રહેવા કરવાની વ્યવસ્થા મળી રહી છે. તો જો મિત્રો આજે તમને પાછલું બિલ્ડિંગ દેખાય છે મિત્રો, જે શ્રદ્ધાળુઓ દૂરથી આવતા હોય એની માટે રહેવા કરવાની રૂમો છે, એટલે અહીંયા રૂમો પણ મળી રહી છે. તો જો મિત્રો અહીંયા ઘણી બધી એવી રૂમો છે, તો રહેવા માટે તમને ગાડલા ગોદડા વાંશિકા એવું બધું મળી રહે છે. અને જો મિત્રો અહીંયા ઠંડા પાણીનું પરબ છે, તો જો અહીંયા બધા ઠંડા પાણી પીતા હોય છે. અને જો મિત્રો ઓલી બાજુ છે એ રસોડા વિભાગ છે, તો પણ જો એ તમને બતાવી દઉં. તો જો મિત્રો આ છે રસોડા વિભાગ, પણ અત્યારે હાલમાં બંધ છે, કારણ કે રસોડું બાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી રસોડું ચાલુ હોય, એટલે કે ભાણું ચાલુ હોય. અને સાંજે પછી છ વાગ્યાથી રાતના અગિયાર બાર વાગ્યા સુધી પણ ચાલુ હોય. તો જેવા શ્રદ્ધાળુ આવે એ પ્રમાણે રાત્રે ચાલુ હોય. તો જો મિત્રો અત્યારે છે એ રસોડું બંધ છે, કારણ કે બપોરે બાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી ચાલુ હોય, અત્યારે બંધ છે. પણ એ પણ તમને ક્યારેક નેક્સ્ટ વિડીયોમાં તમને એ વિડીયોમાં બતાવીશું. તો મિત્રો આ છે ભગુડા ભોજનાલય, તમે જોઈ શકો છો. તો જો મિત્રો આ છે મસ્ત મજાનું એવું અંદરનું ગ્રાઉન્ડ છે. જો તમે અહીંયા એવો ઘટાદાર સાયો અને મંગલમાના સાનિધ્યમાં મિત્રો તમે આવો એટલે આમ ઘડી બે ઘડી તમને મજા આવે એવી આ જગ્યા છે. તો મિત્રો ક્યારેય તમે ભગુડા મંગલમાના દર્શન કરવા ન આવ્યા હોય તો ક્યારેક આવો મંગલમાના દર્શન કરવા માટે. જુઓ મિત્રો અને આ જુઓ મિત્રો, રહેવા કારવા માટેની બિલ્ડિંગો છે, એટલે કે રૂમો છે. જુઓ તમે અહીંયા, તો આમાં જે દૂરથી શ્રદ્ધાળુ આવતા હોય એની માટે રૂમો છે મિત્રો, જુઓ તમે. અને અહીંયા જુઓ મિત્રો, નાના બાળકો માટે હિંચકા છે. તો જો નાના બાળકો છે એ હિંચકા ખાઈ જઈ રહ્યા છે, જુઓ તમે. અને જો આ બાળકો છે અહીંયા રમી રહ્યા છે, જુઓ તમે. તો હિંચકા છે, લહરપાટી છે, આવું બધું છે, જુઓ તમે. તો મિત્રો આપણે દર્શન કરી લીધા છે અને તમને પણ દર્શન કરાવી દીધા છે. તો મિત્રો બહારનો થોડોક તમને વ્યૂ બતાવી દઉં છું, કારણ કે અહીંયા ઘણી બધી એવી દુકાનો ને એવી છે. જો મિત્રો અહીંયા જે તમે મોગલમાના દર્શન કરવા મિત્રો આવો છો તો તમારે શરીફળ, સુંદડી, અગરબત્તી તમામ વસ્તુ અહીંયા મળી રહેશે. તો જો મિત્રો અહીંયા ઘણી બધી એવી દુકાનો છે, એટલે કે નાના મોટા સ્ટોલ છે, જુઓ તમે અહીંયા. અને અહીંયા બાળકો માટે રમકડા પણ મળી રહેશે, જુઓ તમે. સરસ મજાની એવું દુકાનો છે, જુઓ મિત્રો અહીંયા ઘણી બધી એવી દુકાનો છે. તો જુઓ મિત્રો આ છે અહીંની બધી દુકાનો છે મિત્રો, જુઓ તમે અહીંયા. તો જુઓ મિત્રો આ શ્રદ્ધાળુઓ છે બધા દર્શન કરવા મિત્રો આવે છે. અને મિત્રો એવું નથી કે આડે દિવસે શ્રદ્ધાળુઓ નથી આવતા, મિત્રો આડે દિવસે ઘણા બધા શ્રદ્ધાળુઓ આવે છે. પણ મિત્રો જે મંગળવારને દિવસે, કારણ કે અહીંયા વધારે પડતું પબ્લિક હોય છે અને આ મંગળવાર છે એ મોગલમાનો વાર છે, એટલે મંગળવારને દિવસે મિત્રો બહુ તમને અહીંયા શ્રદ્ધાળુઓ જોવા મળે છે. અને આડે દિવસે મિત્રો એટલું પબ્લિક હોય જ કે અહીંયા શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવતા જ હોય છે મિત્રો દૂર દૂરથી, એટલે અહીંયા આવું ટ્રાફિક તો હોય જ તે, અને મંગળવારના દિવસે વધારે હોય. તો મિત્રો પાછા આપણે દર્શન કરીને વહી આવ્યા છીએ. અને જુઓ મિત્રો એક સામે ડુંગર છે, પણ ત્યાં આપણે અત્યારે નહીં જઈ, તમને પાછા ફરી નેક્સ્ટ વિડીયોમાં ત્યાં ખોડિયારમાંના દર્શન કરાવી કરાવીશું. ત્યાં ખોડિયારમાંનું મંદિર છે ડુંગરા પર, તો ફરી પાછા ક્યારેક આવશું ત્યારે દર્શન કરાવીશું મિત્રો. તો બસ મિત્રો આપણે આ વિડીયોને અહીંયા જ, તો આજ અહીંયા સુધી જ. તો મિત્રો હવે આપણે વિડીયોને એન્ડ કરવાનો છે. તો ફરી પાછા જ્યાં સુધી નવા વિડીયોમાં નવા વ્લોગમાં મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.